નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સાત તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, એક વેબ્રિજ ગ્રાઉન્ડ ભરેલું હતું, ત્યારબાદ છાપરા નંબર નવ દસની સામે ને ત્યારબાદ છાપરા નંબર નવની બાજુમાં, ત્યારબાદ ડૂમ નંબર એક ભરેલું હતું અને ત્યારબાદ આ એંસીથી નેવું પાલ આવેલા છે મોટા મોટા. ને તમે જોઈ શકો છો અત્યારે હરાજી પાલમાં પહોંચી છે મિત્રો. ગુણીની હરાજી પતી ગઈ છે મિત્રો. એટલે મિત્રો અત્યારે પાછો આજનો સ્ટોક કાંઈ વધ્યો નથી મિત્રો. જેટલી મગફળી આવી હતી તેની બધી હરાજી આજે લઈ લેવામાં આવી ગઈ છે મિત્રો. તો પાલમાં કેવા ભાવ રહેશે ચાલો જાણી આવી મિત્રો. મિત્રો આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અત્યારે ટાઈમ થયો છે મિત્રો બાર વાગ્યા છે મિત્રો, બાર વાગ્યાનો ટાઈમ થઈ રહ્યો છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા છે આજના બજાર ભાવ.
પોણા બારસો, પોણા બારસો, પોણા બારસો, પોણા બારસો. અગિયારો, અગિયારો, પોણા બારસો થી એક કાવડી ઓછા નહીં દેવાની.
અગિયારસો લખી લ્યો. હાલો
પચાસ, પચાસ,
લખો લખો.
પચાસ, પંચાવન, પંચાવન, પચાસ, સાઠ, સાઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું. આ તોડવા વાળા, જો આ તોડવા વાળા.
બારસો ને છ રૂપિયાનો ભાવ થયો, બારસો ને છ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ઓગણચાલીસ નંબર સુપર બિયાણા ક્વોલિટી છે મિત્રો.
વકલભાઈ એક આયરે નહીં હો.
અગિયારસો ને એકાવન, અગિયારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોયો સુપર જીવીસ છે, અગિયારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર જીવીસ છે, જીવીસમાં કાંઈ ઘટે નહીં. અગિયારસો ને એકાવનમાં વેચાણી.
પાંચ દસ, બારસો દસ, પંદર, બાર પંદર, હા બાર પંદર, વીસ, પચીસ, બાર પચીસ, આ બાર પચીસ, ત્રીસ, બાર છવ્વીસ લાખ બાપુ.
બારસો ને છવ્વીસ, બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. સુપર લગડી માલ છે મિત્રો, બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. સુપર લગડી માલ છે જીવીસ, બારસો ને છવ્વીસ.
પચાસ પચાસ ભાઈ જોઈ લો.
અગિયારો લે માધો, અગિયારો માધો.
હાલો મુકલ સાહેબ એક પાલ
અગિયારસો રૂપિયા ભાવ જીવીસ, અગિયારસો રૂપિયા સુપર જીવીસ, અગિયારસો રૂપિયા ભાવ છે. માલમાં આમાંય કંઈ ઘટે નહીં. સુપર જીવીસ
દસ, પંદર,
એક હજાર ને પચાસ, એક હજાર એક હજાર ને પચાસ.
પંદર, પચીસ, ત્રીસ,
તારા જેવા કેટલાય ઘર નાખ્યા.
ત્રીસ, ત્રીસ થયા.
આ ત્રીસ થઈ ગયા, ફાટી રહી, મૂકી દે.
બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે આનો. બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર જીવીસ, માલમાં કાંઈ ન ઘટે. બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી છે જીવીસમાં. બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
અગિયારો. આગા જજો, રહી જતો નહીં કોઈ. અગિયારો લે ઓમકાર, અગિયાર ઓમકાર.
અગિયારસો રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રીસ છે, સુપર ક્વોલિટી મિત્રો. અગિયારસો રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. બીટી બત્રીસ, માલમાં કાંઈ ન ઘટે. અગિયારસો રૂપિયા, સુપર ઉતારાવાળી.
સારથી ને બાલાજી.
અગિયાર ઓલી મોહન, અગિયારો મોહન, ઇન્ડિયન મોલી ગોલી ગોલી.
નવ નંબર મગફળી છે મિત્રો. અગિયારસો રૂપિયાનો ભાવ છે. નવ નંબર અગિયારસો રૂપિયા. નવ નંબરનો ભાવ અગિયારસો રૂપિયાનો ભાવ. નવ નંબર મગફળી અગિયારસો રૂપિયામાં થયો.